Junagadh મહાનગરપાલિકાની પાણી પુરવઠાને મંજૂરી ક્યારે આપવામાં આવેલ? મંજૂરી આપેલ હોય તો ઉપરોક્ત સ્થિતિએ આ કામગીરી કયા તબક્કામાં છે?
Junagadhનો પૂછ્યો છે માનનીય
Junagadh અને એમાં પણ પાણી પુરવઠાની યોજના, આટલા પૂરતો જ છે.
જી. ગયા વર્ષે પચાસ ટકા જેવો વધારો કરી અને બાર હજાર આઠસો અને છેતાલીસ કરોડની જોગવાઈ કરી છે. એટલે દરેક શહેરોની અંદર, દરેક મહાનગરપાલિકાઓમાં વિકાસના કામો ખૂબ ઝડપી બને. એમાં સાહેબ મહાનગરપાલિકા અને જે નાની નાના નગરો છે એ નગરોમાં ભૌતિક, માળખાકીય.
પ્રશ્ન ક્રમાંક બે, માન્ય શ્રી અરવિંદભાઈ લાડાણી.
માનનીય અધ્યક્ષશ્રી, આપના મારફત માનનીય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે એકત્રીસ સાત પચીસની સ્થિતિએ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત Junagadh મહાનગરપાલિકાની પાણી પુરવઠાને મંજૂરી ક્યારે આપવામાં આવેલ? મંજૂરી આપેલ હોય તો ઉપરોક્ત સ્થિતિએ આ કામગીરી કયા તબક્કામાં છે?
માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યની અંદર શહેરી વિસ્તારોની પહેલી વખતે ચિંતા બે હજાર નવની અંદર આદરણીય મુખ્યમંત્રી, જે તે વખતે અત્યારના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હતા, એ વખતે બે હજાર નવમાં શહેરો માટે અને આગવા વિકાસ માટેની યોજના મૂકવામાં આવી, સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ વર્ષ. માનનીય અધ્યક્ષશ્રી, બે હજાર નવથી બાર માટે સાત હજાર કરોડની જોગવાઈ, બીજા તબક્કામાં બારથી સત્તર માટે પંદર હજાર કરોડની જોગવાઈ અને ત્યારબાદ વર્ષ બે હજાર સત્તર અઢારથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી પાંત્રીસ હજાર સાતસો કરોડની જોગવાઈ કરવામાં આવી. માનનીય અધ્યક્ષશ્રી, ગૃહને જણાવતા આનંદ થાય છે કે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગયા વર્ષે પચાસ ટકા જેવો વધારો કરી અને બાર હજાર આઠસો અને છેતાલીસ કરોડની જોગવાઈ કરી છે. એટલે દરેક શહેરોની અંદર, દરેક મહાનગરપાલિકાઓમાં વિકાસના કામો ખૂબ ઝડપી બને. એમાં સાહેબ મહાનગરપાલિકા અને જે નાની નાના નગરો છે એ નગરોમાં ભૌતિક, માળખાકીય, આગવી ઓળખવાળા સામાજિક કામો, હોલિસ્ટિક ડેવલપમેન્ટ એપ્રોચ સાથેનો આ અભિગમ એ આજે ચાલી રહ્યો છે માનનીય અધ્યક્ષશ્રી. અને સાથે માનનીય વડાપ્રધાન બન્યા પછી એમને દેશના બધા શહેરોની ચિંતા કરી છે માનનીય અધ્યક્ષશ્રી. પાંચસો જેટલા શહેરો દેશમાં આઈડેન્ટિફાઈ કર્યા, જેમાંથી એકત્રીસ શહેરો આપણા ગુજરાતના પણ છે અને નગરપાલિકા દ્વારકાનો પણ એનામાં એમાં સમાવેશ કર્યો છે. પરંતુ આ પર્ટિક્યુલર વિષય માનનીય અધ્યક્ષશ્રી, એમને જે જુનાગઢનો પૂછ્યો છે માનનીય અધ્યક્ષ.
Junagadh અને એમાં પણ પાણી પુરવઠાની યોજના, આટલા પૂરતો જ છે પ્રશ્ન.
જી સર. ઝોન નવ અને દસમાં પાણી પુરવઠા યોજના ટેન્ડરની મંજૂરીની રકમ બાવીસ પોઈન્ટ સત્તર કરોડ અને થયેલો ખર્ચો એકવીસ પોઈન્ટ જીરો નવ, એટલે કે એ યોજના પૂરી થઈ છે. ઝોન ત્રણમાં પાણી પુરવઠાની યોજના એકત્રીસ પોઈન્ટ જીરો નવ કરોડ, થયેલ ખર્ચ એકવીસ પોઈન્ટ બોતેર કરોડ, પંચ્યાસી ટકા ત્યાં કામગીરી પૂરી કરવામાં આવી છે. ઝોન સાત પાણી પુરવઠાની જે યોજના છે માનનીય અધ્યક્ષશ્રી, એ સત્તર પોઈન્ટ ત્રેસઠ કરોડની એની મંજૂરી, તેર પોઈન્ટ સત્યાવીસ કરોડનું કામ એમાં પૂરું થયું છે, એટલે એંસી ટકા જેટલું કામ એ આપણે પૂરું કરી ચૂક્યા છીએ. માન્ય અધ્યક્ષશ્રી, Junagadh મહાનગરપાલિકાની પાણી પુરવઠાની યોજનાઓમાં આગામી વીસથી પચીસ વર્ષનું આ આયોજન છે. જે આઉટર ગ્રોથ વિસ્તાર હતો, જે જૂના ગામો હતા કે જે નગરપાલિકા વિસ્તારો હતા, એ બધાનો સમાવેશ કર્યો છે અને વીસ પચીસ વર્ષ સુધી એમાં પાણી પુરવઠા યોજનાઓ એવી રીતે બનાવવામાં આવી છે કે આવતા વીસ પચીસ વર્ષ સુધી ક્યાંય લોકોને પાણી માટેની મુશ્કેલી ના પડે એ રીતે આ યોજનાઓ બનાવવામાં આવી છે અને બિલકુલ ઘર સુધી શુદ્ધ પાણી એમના ઘરે મળી રહે એ પ્રકારની આખી વ્યવસ્થા આમાં ગોઠવેલી છે. માનનીય અધ્યક્ષશ્રી, નવ તથા દસના ઝોનમાં રાઇઝિંગ મેઇન, ગ્રેવિટી મેઇન, વિતરણ વ્યવસ્થા, પંપ હાઉસ, પમ્પિંગ મશીનરી, ઊંચી ટાંકી, ભૂગર્ભ સંપ, કમ્પાઉન્ડ વોલ, હેડવર્ક્સમાં આરસીસી રોડના કામોનો એમાં સમાવેશ કર્યો છે. માનનીય અધ્યક્ષશ્રી, ઝોન ત્રણમાં રાઇઝિંગ મેઇન, ગ્રેવિટી મેઇન, વિતરણ વ્યવસ્થા, પંપ હાઉસ, પમ્પિંગ મશીનરી, ઊંચી ટાંકી, ભૂગર્ભ સંપ અને કમ્પાઉન્ડ વોલના કામોનો એમાં સમાવેશ કર્યો છે. માનનીય અધ્યક્ષશ્રી, ઝોન સાતમાં રાઇઝિંગ મેઇન, વિતરણ વ્યવસ્થા, house connection, pump house, pumping machinery, ઊંચી ટાંકી, ભૂગર્ભ સંપ સંપ સ્કાડા રૂમ, ફીડર લાઇનના કામોનો સમાવેશ કર્યો. હાલમાં માનનીય અધ્યક્ષશ્રી, ઝોન નવ, દસ, ત્રણ ત્રણ અને સાતમાં જે જૂની વ્યવસ્થાઓ હતી એની જગ્યાએ પાણી તો અત્યારે બધાને મળી જ રહ્યું છે માનનીય અધ્યક્ષશ્રી, પણ એ બોર, કુવાઓ અથવા તો એ જે તે વખતની ગ્રામ પંચાયતોની જે વ્યવસ્થા હતી એમાંથી આપણે પાણી પૂરું પાડી રહ્યા છે. પરંતુ આ નવી વ્યવસ્થા ઊભી થતી એક હોલિસ્ટિક આખી પાણી પુરવઠા યોજનાની એક આખી વિસ્તૃત જાળ તૈયાર થશે અને આગામી વીસ પચીસ વર્ષ સુધી ક્યારેય જૂનાગઢને મુશ્કેલી પાણીને ના પડે એ રીતની આ વ્યવસ્થા કરવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી, આમ પાણી પુરવઠાની આ યોજના થકી Junagadh શહેર અને આવા મોટા શહેરો લગભગ તમામ આવરી લીધા છે કે જ્યાં આગળ આ પાણીની વ્યવસ્થા સુપેરે અને સુચારુ રૂપથી પહોંચે.